જે ઝીરો નંબરની એફઆઈઆર જુનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે મોકલવામાં આવેલી છે, જેમાં બનાવની વિગત એવી છે કે આ કામના ફરિયાદી અફજલ કારાભાઈ સીડા નામના જે વ્યક્તિ છે તેઓ સોશિયલ મીડિયામાં અવારનવાર વિડીયો મૂકતા હોય છે અને હાલ જે મહાશિવરાત્રિ નિમિત્તે જે મૃગીકુંડમાં સ્નાન બાબતે જે વિવાદ ચાલે છે તે અન્વયે કીર્તિ પટેલ નામના જે ફેસબુક અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે તેઓ સાધુ સંતો વિશે અવારનવાર વિડીયો બનાવતા હોય છે. આ વિડીયોનું ખંડન કરતા વિડીયો જે અફજલ કારાભાઈ સીડા નામના વ્યક્તિ છે તે બનાવતા હોય છે કે જે કીર્તિ પટેલ દ્વારા જે વિડીયોમાં હકીકત છે તેને ખંડન કરે છે અને તેમાં હકીકત નથી, તથ્ય નથી તે બાબતના વિડીયો અફજલ કારાભાઈ સીડા નામના વ્યક્તિ ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં મૂકતા હોય છે. આ સમય દરમિયાન જે કીર્તિ પટેલ અને તેના સાગરીતો છે તેઓ દ્વારા અફજલ કારાભાઈ સીડાનો ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ મારફતે અને વોટ્સઅપ કોલ મારફતે કોન્ટેક્ટ કરવામાં આવેલો. તેઓને કહેવામાં આવેલ કે આ વિડીયો જે તમે અપલોડ કરેલા છે તે ડિલીટ કરી નાખો, જો ડિલીટ કરવામાં નહીં આવે તો તમારા ઉપર બળાત્કારનો ખોટો કેસ દાખલ કરવામાં આવશે. અને દિવ્યા સાવલાણી નામના જે જુનાગઢના રહેવાસી છે તેઓએ જણાવેલ કે બળાત્કારના કેસમાં ફિટ કરી દેવામાં આવશે તો મોટો ભાગનો સમય જેલમાં રહીને વ્યતીત કરવાનું રહેશે તમારે, અને જો આ બધી વસ્તુઓમાં તમે સહમત થઈ જતા હોય તો વીસ લાખ રૂપિયા અમોને મોકલી આપો, જે વીસ લાખ રૂપિયાની ખંડણી પેટે માંગણી કરેલી હોય. જેથી આ તમામ વસ્તુઓના કારણે આ વ્યક્તિઓ જો આ વ્યક્તિ વીસ લાખ રૂપિયા નહીં આપે અને સદર વિડીયો ડિલીટ નહીં કરે તો દિવ્યા સાવલાણી, જસપાલસિંહ, હનુ ચાવડા, વિરમ મેવાડા અને કીર્તિ પટેલ નામના વ્યક્તિ તેઓના ઘરે જઈને તેઓને માર મારશે અને તેઓને જાનથી મારી નાખવાની ધમકી આપેલ હોય, જે અન્વયે આ ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આ વ્યક્તિ સદર બનાવના કારણે બી ગયેલ હોય, જેથી તેઓએ ફિનાઇલ પીને આપઘાતનો પ્રયાસ કરવામાં આવેલો હતો. એકવાર તેમના ઘરે પણ ફિનાઇલ પીધેલું હતું અને બીજી વાર રસ્તામાં પણ ફિનાઇલ પીને તેમણે આપઘાતનો પ્રયાસ કરેલ છે. જે બાબતે તેઓ Jetpur police Udyognagar police station વિસ્તારમાં હોસ્પિટલ ખાતે દાખલ થયેલ અને સદર બાબતે તેઓને જેતપુર ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવામાં આવેલ છે. અને જે સમગ્ર બનાવ હાલ જુનાગઢ પોલીસ સ્ટેશન તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારનો હોય અને તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, કેટલા લોકો કુલ છે સર આની અંદર જેના સાગરીતો આપે કીધા એમાં કેટલા?
હાલ કુલ પાંચ વ્યક્તિઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ આપવામાં આવેલ છે, જેમાં કીર્તિ પટેલ મુખ્ય આરોપી છે અને તેના સાગરીતો છે દિવ્યા સાવલાણી, જસપાલસિંહ, હનુ ચાવડા અને વિરમ મેવાડા છે.
ક્યાંના છે સર આ બધા?
હાલ દિવ્યા સાવલાણી જે છે તે જુનાગઢની છે અને અન્ય જે વ્યક્તિઓ છે તે કયા વિસ્તારમાં રહેવાસી છે.